ગરીબી અર્થતંત્રમાં પ્રવર્તતી એવી પરિસ્થિતિ છે જેમાં સમાજનો એક વર્ગ પોતાની પાયાની લઘુત્તમ જરૂરિયાતો પણ સંતોષી શકતો નથી. મોટાભાગના વિકાસમાન દેશોમાં આ સમસ્યા જોવા મળે છે. નમસ્કાર, મારું નામ છે Bhavin Soniii અને આજે આપણે ભણવાના છીએ ધોરણ 12ના અર્થશાસ્ત્રનો પાંચમો પાઠ, જેનું નામ છે ગરીબી. સૌથી પહેલાં જોઈ લઈએ કે આજે કયા મુદ્દાઓનો અભ્યાસ કરશું. તો આજે આપણે પાંચ મુદ્દાઓ ભણવાના છે. પહેલો છે ગરીબીનો અર્થ, બીજું છે ગરીબીનું સ્વરૂપ, ત્રીજું છે ગરીબીના નિર્દેશકો, ચોથું છે ગરીબીના કારણો અને પાંચમું છે ગરીબી ઘટાડવાના ઉપાય. ગરીબીનો અર્થ જોઈએ. વિશ્વના મોટાભાગના દેશો છે ને ગરીબીનું અર્થઘટન કરવામાં પ્રયાસો કર્યા છે, પરંતુ ગરીબી એક સાપેક્ષ ખ્યાલ છે. તેથી સમય, સ્થળ અને સમય બદલાતા એનો અર્થ પણ બદલાય છે. વિકસિત અને વિકાસશીલ દેશોમાં ગરીબીને નક્કી કરવા જુદા જુદા ધોરણો છે. આ રીતે ગરીબીનો અર્થ પણ આપણે બે વિભાગમાં કરી શકીએ છીએ. પહેલા આપણે સામાન્ય ગરીબીની વ્યાખ્યા જોઈએ તો ગરીબી એટલે જીવનની પાયાની જરૂરિયાતો અને સેવાઓના અભાવમાં જીવન ગુજારવાની સ્થિતિને આપણે ગરીબી કહી શકીએ. ત્યાર પછી ગરીબીને બે ખ્યાલોમાં વહેંચવામાં આવ્યા છે. પહેલો છે ગરીબીનું પરંપરાગત અર્થ, જેને આવક ગરીબી પણ કહેવાય છે. જીવન જરૂરિયાતી સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક કે ખર્ચની લઘુત્તમ સપાટીથી ઓછી આવક ધરાવનાર વર્ગ હોય એને આપણે ગરીબ કહીએ. બીજો ખ્યાલ જે આધુનિક ખ્યાલ છે, જેને બિન આવક ગરીબી પણ કહેવાય છે. પહેલા ખ્યાલની અંદર જીવન જરૂરિયાતી વસ્તુની વાત થતી હતી, એના સિવાય પણ અન્ય સુવિધાઓ છે જેવી કે કપડાં, રહેઠાણ, આરોગ્ય, શિક્ષણ, સ્વચ્છ પાણી, સ્વચ્છતા, આ વગેરે સેવાઓ જો ન મેળવી શકનાર વ્યક્તિને પણ આપણે ગરીબ કહી શકીએ. આ આધુનિક અને બિન આવક અભિગમ, આના ઉપરથી આપણે ગરીબીનું સ્વરૂપ પણ સમજવું જોઈએ. તો બીજો મુદ્દો છે ગરીબીનું સ્વરૂપ. ગરીબીના સ્વરૂપને પણ આપણે બે રીતે ડિફાઇન કરી શકીએ. એક છે નિરપેક્ષ ગરીબી. લઘુત્તમ જરૂરિયાતો, જીવન જીવવા માટેની લઘુત્તમ જરૂરિયાતો સંતોષવા માટે જરૂરી ચીજ વસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક કે ખર્ચની લઘુત્તમ સપાટી જાળવી ન શકે, સમર્થ ન હોય એવો વર્ગ, એ બધા નિરપેક્ષ ગરીબ કહેવાય. આના માટે ગરીબી રેખાનો ખ્યાલ સમજવો પડશે. આના પછી આપણે એ પણ જોઈએ. અને સાપેક્ષ ગરીબી એટલે શું? કે જુદી જુદી આવક ધરાવતા વર્ગો વચ્ચે જ્યારે આપણે એ તુલના કરવામાં આવે. ઉદાહરણ દ્વારા સમજીએ કે સાપેક્ષ ગરીબી શું. આપણે જાણીએ છીએ કે આપણા દેશમાં આવકની અસમાનતા છે. તો જ્યારે સાપેક્ષ ગરીબીની વાત કહેવાય ત્યારે એક 20,000ની આવક ધરાવનાર વ્યક્તિ એની સામે 15,000ની આવક ધરાવનાર વ્યક્તિ ગરીબ કહેવાય. એનાથી આગળ જઈએ તો 15,000ની આવક ધરાવનાર વ્યક્તિ એ 10,000ની આવક સામે ગરીબ ન પણ કહેવાય. સાપેક્ષ ખ્યાલ છે એટલે જુદા જુદા વર્ગો વચ્ચે તુલના કરવામાં આવે છે. નિરપેક્ષ ગરીબી અને સાપેક્ષ ગરીબી એ સ્વરૂપમાં આપણે વિભાજિત કરી. હવે આપણે ગરીબી રેખા જોઈએ. જો જીવનની પ્રાથમિક જરૂરિયાતો સંતોષવા આવક કે ખર્ચની લઘુત્તમ સપાટી ભૌતિક પ્રમાણને ગરીબી રેખા કહેવાય અને ગરીબી રેખાથી નીચે જીવતા લોકોને ગરીબ કહેવાય. ગરીબી રેખાના માપદંડ પણ હોવા જોઈએ. કેમ નક્કી કરવું કે કેટલું માપદંડ, કઈ રેખાથી નીચે, કેટલી આવકથી નીચે?
તો આના માટે ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચે એક માપદંડ આપ્યો. એમને લઘુત્તમ કેલરીને કે આપણા શરીરને ટકાવવા માટે એક દિવસમાં કેટલી કેલરીની જરૂર છે, તો એના માટે એમને ગ્રામ્ય વિસ્તારમાં 2400ની કેલરી અને શહેરી વિસ્તારમાં 2100ની કેલરી પોતાના માટે મેળવવા સમર્થ આવક ન મેળવી શકતા હોય બધા લોકો ગરીબી રેખા નીચે આવે છે. એના પછી આયોજન પંચે પણ એક લઘુત્તમ ખર્ચની વાત કરી. એમને 1960-61માં એક કિંમત આપી કે માસિક 20 રૂપિયા જે વ્યક્તિ નથી કમાઈ શકતો એ ગરીબી રેખામાં આવે છે. ત્યાર પછી દાંડેકર અને રથનો માપદંડ આવ્યો. આ લોકોએ પણ 60-61માં જ વાત કરી કે ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15 રૂપિયા અને શહેરી વિસ્તારમાં માસિક 22.5 રૂપિયા ન કમાઈ શકનાર વ્યક્તિ અથવા ખર્ચ ન કરી શકનાર વ્યક્તિ ગરીબ છે. ત્યાર પછી પ્રોફેસર ટીડી લાકડાવાળાનો માપદંડ આવ્યો. એમને 93માં આપ્યો, પણ કિંમત એમને 73-74ની અનુસંધાને કરી વાત. ગ્રામ્ય વિસ્તાર માટે 49 રૂપિયા અને શહેરી વિસ્તાર માટે માસિક 57 રૂપિયા નક્કી કર્યા કે આટલો ખર્ચ ન કરી શકનાર વ્યક્તિ પણ ગરીબ કહેવાય. ત્યાર પછી પ્રોફેસર સુરેશ તેંડુલકરનો માપદંડ આવ્યો. એમણે ત્રણ વસ્તુઓ સમાવિષ્ટ કરી, કેલરી, શિક્ષણ અને સ્વાસ્થ્ય. એના માટે તમે કેટલો ખર્ચ કરી શકો? તો 11-12માં એમને આંકડાઓ આપ્યા જે ગ્રામ્ય વિસ્તાર માટે માસિક 816 રૂપિયા અને શહેરી વિસ્તાર માટે માસિક 1000 રૂપિયાની વાત કરી. અને આંતરરાષ્ટ્રીય માપદંડ પણ હશે આના માટે કંઈક. તો વિશ્વ બેંકે દૈનિક ખર્ચની વાત કરી કે અથવા ખરીદ શક્તિની વાત કરી, તો વિશ્વ બેંકે 2005માં એમ કીધું કે દૈનિક $1.25 ખર્ચ કરી શકનાર વ્યક્તિ ગરીબ નથી. વર્ષ 2015માં એ ખર્ચ વધારીને $1.90 કરી નાખવામાં આવ્યો. ભારતમાં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ કેટલું છે? તો તેંડુલકર સમિતિના અહેવાલ મુજબ 2004-5માં 37.2% લોકો ભારતમાં ગરીબ હતા અને જે 2011-12માં 21.9% સુધી, એટલે ગરીબીનું પ્રમાણ ઘટ્યું છે એવું કહી શકાય. આયોજન પંચ મુજબ પણ વિવિધ રાજ્યોની ગરીબીની વાત કરવામાં આવી તો સૌથી ઓછું ગરીબ રાજ્ય હોય તો ગોવા છે, 5.9%, 5.09%, અને સૌથી વધુ ગરીબ હોય તો છત્તીસગઢ રાજ્ય છે, 39.93%, એટલે કે 40% જેવું. ગરીબીના નિર્દેશકો પણ હોવા જોઈએ કે કેમ નક્કી કરવું કે ગરીબ છે લોકો, શું એના નિર્દેશકો? તો પહેલું નિર્દેશક છે નીચી માથાદીઠ વપરાશ ખર્ચ. આપણે અત્યાર સુધી જે ગરીબી રેખામાં વાત કરી તો માથાદીઠ ખર્ચની વાત છે કે એક વ્યક્તિ પોતાના પાછળ કેટલું ખર્ચ કરી શકે. વિકાસમાન દેશોમાં આ ખર્ચ ઘણું ઓછું હોય છે, એટલે ગરીબીનું પ્રમાણ કેવું હોય છે? વધારે હોય છે. લોકો પોતાની જરૂરિયાત પાછળ પણ એટલો ખર્ચ કરી શકતા નથી. બીજું માપદંડ છે કુપોષણનું પ્રમાણ. જો ભારતમાં આવકની અસમાન વહેંચણી છે, એના કારણે ઓછી આવકવાળો વર્ગ પોષણક્ષમ ખોરાક મેળવી શકતો નથી, જે ગરીબીનો નિર્દેશ કરે છે. 2015માં FAOના અહેવાલ મુજબ ભારત જે છે એ કુપોષિત વસ્તીમાં બીજો ક્રમ ધરાવે છે વિશ્વમાં, જે આપણા માટે બહુ દુઃખદ વાત છે. ત્રીજું આવે છે અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર. પૂરતું પોષણક્ષમ આહાર અને સ્વાસ્થ્ય સેવાઓનો અભાવ હોય તો ગરીબ વ્યક્તિઓનો સરેરાશ આયુષ્ય જે છે એ નીચું રહે. નબળી આરોગ્ય સેવાઓના સંદર્ભમાં બાળ મૃત્યુ દર ગરીબીનો નિર્દેશક. ચોથું આવે છે તબીબી સગવડ. વિકસતા દેશોમાં આરોગ્ય વિષયક સેવાઓ ઓછી હોવાના કારણે લોકો આવી સેવાઓથી વંચિત રહે છે, પરિણામે ગરીબીમાં વધારો થાય છે. પાંચમું છે પીવાનું શુદ્ધ પાણી. શુદ્ધ પાણી પીવાના અભાવે પણ ગંદુ પ્રદૂષણયુક્ત પાણી પીને લોકો પાણીજન્ય રોગોના શિકાર બને છે, જે પણ ગરીબીની સમસ્યાનો વધારો કરે છે. શૌચાલયની સુવિધાઓનો અભાવ. જો શૌચાલયની સુવિધા ન હોવાના કારણે લોકો પાણીજન્ય અને ચેપી રોગોના શિકાર બને છે, ખુલ્લામાં શૌચ જાય છે, પ્રદૂષણ અને શારીરિક નબળાઈ લોકોમાં ઉત્પાદકતા નીચી કરી નાખે છે, જે કારણે પણ ગરીબી વધે છે. સાતમું છે રહેઠાણ. વિકસતા દેશોમાં રહેઠાણની તંગી છે. ભારતમાં પણ એ પ્રશ્ન છે. લોકો ગંદી ચાલીઓ, ઝૂંપડપટ્ટી બનાવીને રહે છે. ભારતમાં 60 કરોડથી વધુ લોકો સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે એવી અપૂરતી સુવિધાવાળી નિવાસસ્થાનોમાં રહે છે, જોખમી પણ છે. આ પણ એક ગરીબીનો નિર્દેશક છે. વીજળીનો વપરાશ, વધુ વસ્તી, ઓછી માથાદીઠ આવક, આપણા દેશની આ વાત છે. આના કારણે માથાદીઠ વીજળીનો વપરાશ ઘણો ઓછો છે, જેથી લોકોની જીવનની ગુણવત્તાના પ્રમાણમાં ઓછો સુધારો થયો છે, જે પણ ગરીબીનો એક નિર્દેશક છે. એના પછી છે શિક્ષણ. શિક્ષણ અને તાલીમના અભાવે શ્રમિકોની વ્યવસાય કે રોજગારીની તકો પસંદગી મર્યાદિત બની જાય છે. નીચું વેતન મળે છે, ઓછી આવક મળે છે, એના કારણે પણ ગરીબી વધે છે. આવક અને સંપત્તિની અસમાન વહેંચણી. આપણા દેશમાં ગરીબી અને ધનિક વચ્ચે, ગરીબો અને ધનિક વચ્ચે આર્થિક અસમાનતા વધારે છે, મોટું અંતર છે. એના લીધે પણ આપણી ગરીબીનું પ્રમાણ વધારે રહ્યું છે. આપણે આવકની અસમાનતા ઓછી કરી શક્યા નથી. આઝાદીથી અત્યાર સુધી આવકની અસમાનતા એમ કહીએ તો બહુ ઓછી કરી શક્યા છીએ, નહિવત જ ઓછી કરી શક્યા છીએ, એટલે પણ ગરીબીનું પ્રમાણ વધારે છે. બેરોજગારીનો ઊંચો દર. જો બેરોજગારીની સ્થિતિમાં આવકના અભાવે પોતાના અને પોતાના કુટુંબની લઘુત્તમ જરૂરિયાતો સંતોષી શકાતી નથી. બેરોજગારી અને ગરીબી છે ને ભાઈ બહેનો છે. બેરોજગાર હોય તો ગરીબી આવવાની જ છે, તો એના લીધે પણ ગરીબીનું પ્રમાણ વધારે રહે છે. આપણા દેશમાં વસ્તી વધારે છે પણ સામે રોજગાર એટલું છે નહીં. આ હતા એના નિર્દેશકો. હવે કારણો શું છે કે કેમ ગરીબી છે આપણા દેશમાં, અથવા તો ગરીબીના કારણો કયા હોઈ શકે? તો સૌથી પહેલા આપણે થોડુંક ઇતિહાસમાં જોવું જોઈએ, એટલે ઐતિહાસિક કારણો જોઈએ તો અંગ્રેજ શાસન હતું, એ દરમિયાન ખેતી ક્ષેત્રની સ્થિતિ આપણી બહુ નાજુક બની ગઈ હતી. ખેડૂતો આર્થિક રીતે પાયમાલ બની ગયા હતા. અંગ્રેજો એટલા બધા ટેક્સ ઉઘરાવ્યા હતા. જમીનદારી પ્રથા હોય કે રૈયતવારી પ્રથા હોય, મહાલવારી પ્રથા હોય, આ બધાથી જે ખેડૂતો હતા, જે જમીનદારો હતા, એમને ફાયદો થયો, જમીન વિહોણા ખેડૂતો નબળા બન્યા. ઉદ્યોગ વેપારને પણ અંગ્રેજોએ ભારતમાં બહુ નુકસાન પહોંચાડ્યું હતું. એવી કરવેરા નીતિ લાવ્યા, એવી વેપાર નીતિ લાવ્યા, એવી નીતિઓ અમલમાં મૂકી કે અંગ્રેજી કાપડ વધારે વેચાય, ભારતીય કાપડ ઓછું વેચાય. આના લીધે ભારતીય જે નાના ઉદ્યોગો હતા, હાથશાળો હતી, ઘરે બનાવતા જે કારીગરો હતા, એ બધાને પણ નુકસાન થયું હતું. આના લીધે પણ આપણા ગૃહ ઉદ્યોગો પાયમાલ બન્યા હતા. આ હતા ઐતિહાસિક કારણ કે જેના લીધે ભારતમાં ત્યારથી લઈને અત્યાર સુધી ગરીબી છે. હવે ગ્રામીણ ગરીબીના કારણો કે ગામડામાં કેમ ગરીબી છે?
તો સૌથી પહેલું કુદરતી પરિબળ આવે છે. એનામાં વારંવાર દુષ્કાળ પડે છે, વરસાદની અનિયમિતતા છે, પૂર આવી જાય છે ક્યારેક. આના લીધે ખેત ઉત્પાદક અનિશ્ચિત બની જાય છે. સામે ખેડૂતોની આવક ઓછી રહે છે અને ત્યાંના મજૂરોને પણ રોજગાર નથી મળતો, તો શું થાય છે? ગરીબી વધુ જોવા મળે છે. વસ્તી વિષયક પરિબળ છે. ભારત આજે ઓફિશિયલી હજી અનાઉન્સ નથી થયું, પણ પહેલા નંબરે છે વસ્તીમાં વિશ્વમાં. તો વધુ વસ્તી છે, શ્રમનો પુરવઠો વધારે છે, સામે રોજગારી નથી, તો તકોનો પ્રમાણ ઓછો છે રોજગારીનો, પરિણામે ગરીબી વધવાની જ છે. હવે આપણે આર્થિક કારણોની વાત કરીએ તો શ્રમ દીઠ ખેત ઉત્પાદકતા જે છે એ નીચી છે. જો આપણો ભારત જે છે એ ખેતી પ્રધાન દેશ છે, શ્રમ દીઠ નીચી ઉત્પાદકતાના કારણે ખેડૂતોની આવકો નીચી રહે છે, ગરીબીનું પ્રમાણ વધારે છે. ખેત મજૂરો જે છે એ વધારે કામ કરે છે ખેતીમાં, પણ એની ઉત્પાદકતા એટલી મેળવી શકતા નથી કે જેટલા લોકો રોકાયેલા છે એટલું ઉત્પાદન થવું જોઈએ, તો ઉત્પાદન એટલું વધતું નથી. તો એ પણ એક કારણ છે આર્થિક કારણમાં. જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી છે. જો જમીનદારી પ્રથા હતી ભારતમાં પહેલા, આના લીધે ખેતી કરનાર ખેત મજૂરો જમીનના માલિક નથી બની શક્યા. આના કારણે તેમને ખેતીમાં રસ ન રહ્યો, એટલે એ ઉદ્યોગો જેવો વિકાસ થયો તો ઉદ્યોગોમાં ચાલ્યા ગયા, એટલે ખેત ઉત્પાદકતા નીચી રહી, તો ગરીબીનું પ્રમાણ વધારે રહ્યું. નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ. જો નાના અને ગૃહ ઉદ્યોગો અંગ્રેજોના સમયથી પડી ભાંગ્યા હતા, ત્યાર પછી એનો જે વિકાસ થવો જોઈએ એ વિકાસ થયો નથી. એના લીધે પણ જે તેમાં કામ કરનાર રોજગાર છે એ મોસમી બેરોજગાર બને છે, કારણ કે આ ઉદ્યોગો છે એ મોસમથી છે, એને રોજગાર એટલા દિવસનો ઓછો મળે છે. ઝડપી વધતા ભાવો. જો ચીજ વસ્તુઓ સેવાઓના ભાવ ઝડપી વધશે તો ઓછી આવકવાળો વર્ગ છે એ ખરીદ ક્ષમતા ગુમાવશે, તો એના લીધે એનું જીવન ધોરણ નીચે જશે, એટલે પણ ગરીબીનો વધારો થશે. એના પછીનું એક કારણ છે બેરોજગારીનું ઊંચું પ્રમાણ. ભારતના ગામડાઓના ખેતી ક્ષેત્રમાં ઘણા બધા લોકો રોકાયેલા છે. ખેતી ક્ષેત્રના પૂરક ઉદ્યોગોનો ઓછો વિકાસ થયો છે, જેના લીધે એમ કહીએ કે બેરોજગારી વધી છે. લોકોમાં શિક્ષણ નથી, એના લીધે પણ શ્રમની ગતિશીલતા ઓછી છે, એના લીધે પણ બેરોજગારી વધી છે. તો આના લીધે પણ એ ગરીબીનું એક ઊંચું કારણ છે. હવે સામાજિક કારણો જોઈએ તો એક શિક્ષણનું નીચું સ્તર છે. જો શિક્ષણ નથી મેળવ્યા ગામડાના લોકોએ ઘણું, એટલે વૈકલ્પિક રોજગારીની તકો ઓછી મળે છે. શિક્ષિત બેરોજગાર છે ઘણા તો, અને જે અભણ છે એને તો વેતન આમે ઓછું મળવાનું છે, એટલે પણ ગરીબીનું પ્રમાણ ઊંચું છે. લૈંગિક અસમાનતા છે. જો ભારતમાં કુલ વસ્તીના 50% જેટલી સ્ત્રીઓ છે, એટલે અડધી સ્ત્રીઓ છે. સ્ત્રીઓનું સ્વાસ્થ્ય સ્તર નીચું છે, એટલે એમને કામકાજની તકો ઓછી મળે છે અને વેતનમાં પણ અસમાનતા છે કે પુરુષોને વધારે વેતન, સ્ત્રીઓને ઓછું વેતન. આના લીધે પણ કુટુંબની આવક ઘટી જાય છે, પરિણામે ગરીબીનું પ્રમાણ વધારે છે. અન્ય કારણો, તો પહેલું કારણ આવે છે યુદ્ધ. યુદ્ધને પરિણામે દેશના વિકાસની પ્રક્રિયા ધીમી થઈ જાય. આપણે આઝાદીથી લઈ અત્યાર સુધી ઘણા બધા યુદ્ધોનો સામનો કર્યો છે. આજની વર્તમાન પરિસ્થિતિ પણ એવી છે, તમે જોઈ રહ્યા છો કે દુનિયાના ઘણા દેશો યુદ્ધનો સામનો કરે છે અને એમની આર્થિક સ્થિતિ કેવી થઈ રહી છે, ત્યાંના લોકોમાં ગરીબીનું પ્રમાણ વધી રહ્યું છે. આર્થિક વિકાસ નીચો થઈ જાય, જીવન જરૂરી ચીજ વસ્તુની સંગ્રહખોરી ચાલુ થઈ જાય, ભાવો ઝડપથી વધી જાય તો ગરીબીનું પ્રમાણ પણ વધવાનું છે. સંરક્ષણ ખર્ચમાં વધારો કરે સરકાર. સરકારને એમ થાય કે ભવિષ્યમાં યુદ્ધો થવાના છે, તો એ વિકાસલક્ષી કાર્યોને થોડાક ઓછા કરી અને સંરક્ષણ ખર્ચમાં વધારો કરશે. સંરક્ષણ ખર્ચ જે છે એ બિન વિકાસલક્ષી ખર્ચ કહેવાય, કે એનો ઇન્વેસ્ટમેન્ટ કર્યાથી કોઈ પણ નવી રોજગારીનું સર્જન નથી થતું, જેના લીધે આર્થિક વિકાસ થોડોક મંદ પડી જાય છે. આ પણ એક ગરીબીનું કારણ છે, તો આપણે એ પણ જોવું પડે. ત્યાર પછી ખામીયુક્ત નીતિઓ છે. જો આયોજન કાળ દરમિયાન ગરીબી અને બેકારી નિવારણ માટે જે વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવી હતી એ વારંવાર બદલાણી છે. સરકાર બદલાય એટલે યોજના બદલાય. યોજનાની જે સાતત્ય અને સંકલન થવું જોઈએ એ થયું નથી. વારે વારે સરકાર બદલાણી, વારે વારે યોજનાઓ બદલાણી, તો જે લક્ષ્યાંક હતો ગરીબી ઘટાડવાનો એને આપણે બિલકુલ એટલે કે પહોંચી વળ્યા નથી. તો આ પણ એક કારણ છે. તો હવે પ્રશ્ન થાય, ગરીબી ઘટાડવાનો ઉપાય શું? આ તો કારણો હતા કે આટલા કારણોથી ગરીબી છે, તો હવે ગરીબીને ઘટાડવી કઈ રીતે? તો સૌથી પહેલો એનો ઉપાય છે કે ખેતી ક્ષેત્રમાં ઉત્પાદકતા વધારી દેવાય. જો ખેડૂતોને શિક્ષિત કરશું, ખેડૂતો સારું એવી યોજનાઓ બહાર પાડશું, કૃષિ ક્ષેત્રમાં ઉત્પાદકતા વધે એ પ્રમાણે એમને ટ્રેનિંગો, પ્રોગ્રામ એવું બધું સરકાર બહાર પાડે, તો આપણને ખબર છે ખેતી પ્રધાન દેશ છે, ખેડૂતોની ઉત્પાદકતા વધશે તો ગરીબી ઓટોમેટિક ઘટશે, રોજગાર મળશે લોકોને તો ગરીબી ઘટશે. તો ખેડૂતોની એટલે ખેતી ક્ષેત્રની ઉત્પાદકતા વધી જાય તો ગરીબી ઘટી શકે. નાના પાયાના ઉદ્યોગોને પ્રોત્સાહન. જો આપણી જીડીપીની અંદર નાના પાયાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોનો રોલ બહુ મોટો છે, તો એનો જો વિકાસ કરવામાં આવે તો રોજગારી મળશે. અને આ ઉદ્યોગોને સ્થાપિત કરવા માટે બહુ ઓછી મૂડીરોકાણની જરૂર હોય છે, એટલે અલગ અલગ જગ્યાએ દેશમાં જ્યાં પણ રોજગારીની જરૂર છે ત્યાં નાના પાયાના ઉદ્યોગો કે ગૃહ ઉદ્યોગો સ્થાપી શકાય છે. રોજગારી વધારી શકાય તો ગરીબી ઓટોમેટિક ઓછી થઈ જશે. અસંગઠિત ક્ષેત્રનો વિકાસ. શાકભાજી વેચનાર હોય, બાંધકામ ક્ષેત્રનો મજૂર હોય, ખેત મજૂર હોય, હાથ લારી ચલાવનાર હોય, આ બધા અસંગઠિત કામદારો છે. એમને સામાજિક સુરક્ષા પૂરી પાડવામાં આવે, એમના કૌશલ્યનો વિકાસ કરવામાં આવે, એમને શિક્ષણ આપવામાં આવે, એમના માટે નવી રોજગારીની તકો ઊભી કરવામાં આવે તો ગરીબી ઘટાડી શકાય. યોગ્ય કરવેરા નીતિનો ઉપયોગ. જો સરકાર દ્વારા યોગ્ય કરવેરા નીતિનું આયોજન થાય તો આવકની અસમાનતા ઘટે, ગરીબોની સામાજિક આર્થિક સ્થિતિમાં સુધારો થાય. અત્યારે આપણે અલગ અલગ સ્લેબમાં કરવેરા લઈ રહ્યા છીએ, સરકાર એનામાં કંઈક ફેરફાર કરે તો ગરીબીમાં ફેરફાર થઈ શકે. માનવ મૂડીરોકાણ આ બહુ મહત્વનું છે. જો વિકસિત દેશોમાં માનવ ક્ષમતા વધારવામાં આવે, આપણે યુવાઓનો દેશ છીએ, બરાબર, તો શિક્ષણ, આરોગ્ય, કૌશલ્યવર્ધન પાછળ જો સરકાર વધારે રૂપિયા ખર્ચે, લોકોને શિક્ષિત કરે અને એવા શિક્ષણ આપે કે જે એમને રોજગારમાં વધારો કરે, કૌશલ્યવર્ધન શિક્ષણ, તો એનાથી બેરોજગારી દૂર થાય, બેરોજગારી દૂર થાય તો ગરીબી દૂર થાય. વ્યાજબી કિંમતે વસ્તુઓ અને સેવાઓ આપવી. જો જાહેર વિતરણ વ્યવસ્થા ભારતમાં કાર્યરત છે, એના હેઠળ બીપીએલ લાભાર્થીઓને સરકાર દ્વારા પોષણક્ષમ આહાર રાહત દરે આપવામાં આવે તો પણ ગરીબી ઘટાડી શકાય. આના માટે સરકાર પગલાઓ લઈ જ રહી છે. અને છેલ્લું મહત્વનું આવે છે રોજગારલક્ષી કાર્યક્રમો. સરકારે અઢળક કાર્યક્રમો શરૂ કર્યા છે. આપણને આ મુદ્દાને આપણે વિસ્તૃત આ વિડીયોમાં ચર્ચા કરતા નથી, છતાં પણ નામ લઉં તો સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ, સ્વરોજગારી કાર્યક્રમ, પાણીના માટે કુવાઓની યોજનાઓ છે, ગ્રામીણ કારીગરો માટે સુધારેલ ટૂલ કીટ પૂરી પાડવાની છે. એના પછી ઘણી બધી સામાજિક સુરક્ષાઓ યોજનાઓ છે, રોજગારી બાંયધરી યોજનાઓ છે, આવાસ યોજનાઓ છે. સરકારે આ બધું શરૂ કર્યું છે. આના વિકાસથી પણ આપણે શું કરી શકીએ? રોજગારીનું સ્તર વધારશું, રોજગારી વધશે તો ગરીબી ઘટશે. આ પાઠની અંદર આપણે ગરીબીને સમજવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. ગમ્યો હોય તો ધોરણ 12ના દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડો એ મારી વિનંતી. ધન્યવાદ.